ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. થોડો સમય આત્મનિરીક્ષણ અને આત્મમંથન કરવામાં ચોક્કસ વિતાવો. આનાથી તમને જે શાંતિની શોધ હતી એ આજે પ્રાપ્ત થશે અને તમારી જીવનશૈલીમાં પણ સુધારો આવશે. જરૂર પડીએ તમને તમારા શુભ ચિંતકો તરફથી યોગ્ય મદદ પણ મળશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાતની તકો બનશે. પરિવારના કોઈ અપરિણિત સભ્ય માટે સારો સંબંધ આ પણ આવી શકે છે. તમને કેટલાક સમયથી જે કાર્ય માટે વધુ મહેનત કરી રહ્યા હતા, આજે તેના સારા પરિણામ મળવાની સંભાવના છે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. લાભદાયી ગ્રહ સ્થિતિ બનેલી છે. કાર્યો મનપસંદ રીતે સંપન્ન થશે. તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું નિશ્ચિતપણે તમને સફળતા આપશે. સમય ખુશનુમા અને મનોરંજક રીતે પસાર થશે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. સમય અનુકૂળ છે. તમારા કાર્યો વ્યવસ્થિત રીતે સંપન્ન થતા જશે. ઘરની સુખ સુવિધાઓ સંબંધિત ખરીદીમાં પણ પરિવારજનો સાથે ખુશનુમા સમય પસાર થશે. આધ્યાત્મિકતા તરફ પણ ઝુકાવ વધશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. સિંહ રાશિના લોકો માટે સમય ખૂબ સારો છે. આજે તમારી કોઈ પ્રતિભા અને વ્યક્તિત્વ લોકો સામે જાહેર થશે. આધ્યાત્મિક ગતિવિધિઓમાં પણ થોડો સમય પસાર થશે. વડીલોનો સાથ જળવાઈ રહેશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. લાભદાયી ગ્રહ સ્થિતિ છે. તમારી પ્રતિભાને જાહેર કરવાનો યોગ્ય સમય છે. સાથે જ કોઈ મિત્રની સલાહથી તમને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં પણ સક્ષમ રહેશો. લાભ સંબંધિત સ્થિતિઓ પણ બનશે. નિકટના સંબંધીઓના આગમનથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમારા મોટાભાગના કામો નિર્વિઘ્ન પૂરા થઈ જશે. ઘરના વરિષ્ઠ લોકોના સહયોગ અને માર્ગદર્શનથી ઘરમાં શાંતિપૂર્ણ માહોલ રહેશે. કોઈ માંગલિક સમારોહમાં સામેલ થવાનું આમંત્રણ મળશે. મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાત ખુશનુમા રહેશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ઉથલપાથલ ભરી દિનચર્યામાંથી આજે થોડી રાહત મળશે. પ્રોપર્ટી અથવા ફાઇનાન્સ સંબંધિત લેવામાં આવેલ મહત્વપૂર્ણ નિર્ણયમાં પોઝિટિવ પરિણામો સામે આવશે. યુવા વર્ગને ઇન્ટરવ્યૂ વગેરે યોગ્ય સફળતા મળવાની સંભાવના છે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. પ્રભાવશાળી લોકોના સાનિધ્યમાં રહેવાની તમારા વ્યક્તિત્વમાં પોઝિટિવ બદલાવ આવશે અને તમને ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. બાળકોનું ધ્યાન તેમના અભ્યાસ પર કેન્દ્રિત રહેશે. કોઈ મનોરંજન યાત્રાનો પણ કાર્યક્રમ બનશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. ઘરની દેખરેખ તથા સાજ સજાવટ સંબંધિત વસ્તુઓની ખરીદીમાં પરિવાર સાથે ખુશનુમા સમય પસાર થઈ શકે. કોઈપણ વ્યક્તિગત નિર્ણય લેતા પહેલા તેના વિશે પૂરી જાણકારી મેળવી લેવાથી તમે કોઈપણ પ્રકારની ભૂલ થવાથી બચી જશો.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. આ સમયે ગ્રહ સ્થિતિ કંઈક એવી બનેલી છે કે સામાજિક સ્તર પર તમને એક નવી ઓળખ પ્રાપ્ત થવાની છે. પ્રભાવશાળી સંપર્કો બનશે. કામનો બોજ તો વધુ રહેશે, પરંતુ સફળતા મળવાથી થાક હાવી નહીં થાય. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. વ્યવસ્થિત દિવસ પસાર થશે. આજે ફોન કોલ દ્વારા કોઈ મહત્વપૂર્ણ સૂચના મળવાની સંભાવના છે. જમીન જાયદાદ સંબંધિત કોઈ અટકેલું કાર્ય પરસ્પર વાતચીતથી સંપન્ન થશે. યુવા વર્ગ પોતાની ઉચ્ચ શિક્ષણ અને કરિયરને લઈ સજાગ રહેશે.